Madhya Pradesh ના રાજગઢ ખાતેથી અમરદીપ ટ્રાવેલ્સ નામક ખાનગી લક્ઝરી બસમાં Morbi ખાતે મજૂરી અર્થે જવા મહિલા પોતાના પરિવાર સાથે નીકળી હતી, જ્યાં રસ્તામાં રાત્રિના સમયે બસ Dahod જિલ્લાના ગરબાડા બ્રિજ નજીકથી પસાર થઈ રહી હતી. તે સમયે મહિલા એકલી નજરે પડતા બસના ચાલક ગણેશ ડામોર તેમજ conductor આશીષ અંસિલની દાનત બગડી હતી. આ સમયે બસમાં મુસાફરી કરી રહેલા અન્ય મુસાફરો સૂઈ જતા રાત્રિના અંધારામાં નરપિશાચી નરાધમોએ મહિલાને જાનથી મારી નાખવાની ધાકધમકી આપી બસના કેબિનમાં વારાફરતી દુષ્કર્મ આચરતા મહિલા બંનેની હેવાનિયતનો શિકાર બની હતી. ત્યારબાદ બીજા દિવસે બસ Morbi ખાતે પહોંચતા દુષ્કર્મનો ભોગ બનેલી મહિલા બસમાંથી ઉતરી ગઈ હતી, જે બાદ પીડિતાએ એકસો એક્યાસીની મદદ લીધી હતી અને બસમાં મુસાફરી સમયે પોતાની સાથે બનેલી ઘટના અંગે જાણ કરી હતી. તો બીજી તરફ મહિલા સાથે દુષ્કર્મ મામલે Morbi પોલીસ પણ સક્રિય બની હતી અને ચાલુ બસમાં હેવાનિયત આચરનાર conductor અને driver ની ઓળખ કરી બંનેની ધરપકડ કરવામાં આવી હતી. આ સાથે જ Morbi પોલીસ Dahod ખાતે આવી પહોંચી હતી, જ્યાં Dahod એ ડિવિઝન પોલીસ મથકમાં બસના ચાલક ગણેશ ડામોર અને conductor આશીષ અંસિલ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસે જે બસમાં દુષ્કર્મની ઘટના બની હતી તે બસને પણ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
Dahod જિલ્લામાં આજના દિવસે એક રેપનું કેસ દાખલ થયું છે. એ ઘટના એવી રીતની છે કે આઠ તારીખે સાંજે છ વાગે ભોગ બનનાર રાજગઢ, જો જે કે એમપી રાજ્યમાં આવે છે, તો રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની બસ લઈને એમના જે મજદૂરી કામ કરવા માટે હળવદ જવા માટે બસ લીધી હતી અને એ બસમાં driver અને conductor એ આ મહિલા સાથે દુષ્કર્મ દુષ્કર્મ કર્યું હતું રાત્રે, જ્યારે તમામ પેસેન્જર સૂતેલા હતા. અને ભોગ બનનારનું એવું કહેવાનું છે કે બે બે વખત બે બે વખત driver અને conductor એ એમને સાથે દુષ્કર્મ કર્યું હતું. અને સવારે જ્યારે આ મહિલા ભોગ બનનાર હળવદ પહોંચી ગઈ ત્યારે એમને પતિને એમને આખી વાત બતાવી અને ત્યારે એકસો એક્યાસી અભયમના ફોન કરીને પોલીસને આ બાબતની જાણ કરી. પછી Morbi પોલીસે તપાસ હાથ ધર્યું અને બસ સ્ટેન્ડ જઈને driver અને conductor ની ઓળખાણ થઈ અને Morbi પોલીસ પછી ગઈકાલ ભોગ બનનાર અથવા તો આરોપીઓને લઈને Dahod પુલ Dahod જિલ્લા ખાતે આવી અને ઝીરો એફઆઈઆર ટ્રાન્સફર કરવામાં આવ્યું અને અહીંયા રજિસ્ટર કરવામાં આવ્યું છે. હાલ આગળની તપાસ ચાલુ છે.